નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Lokvarta YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શક્તિની ભક્તિનું મહાપર્વ ભાદરવી પૂનમ, જાણો તેનો ઇતિહાસ, માં અંબાનો ઇતિહાસ. ગુજરાતમાં શ્રાવણ માસ પૂર્ણ થતાં જ આદ્યશક્તિમાં અંબાની આરાધનાનું પર્વ શરૂ થઈ જાય છે. ઉત્તર ગુજરાતની અરવલ્લી પહાડીઓમાં આવેલ શક્તિપીઠ અંબાજી ન માત્ર ગુજરાત જ, દેશ અને દુનિયામાં માઈ ભક્તોમાં પણ અનેરું સ્થાન ધરાવે છે. અને એમાં પણ ભાદરવી પૂનમ શ્રદ્ધાળુઓ માટે માં અંબાને ખોળે રમવાનો અનેરો પ્રસંગ. ત્યારે ચાલો આ વખતે શક્તિપીઠ માં અંબાના દર્શન કરીએ. અંબાજી શક્તિપીઠનો ઇતિહાસ. ગુજરાતમાં આરાસુરમાં અંબાજીની માન્યતા ગણી છે. અંબાજીનું સ્થાન આરાસુરના ડુંગરમાં અરવલ્લી પર્વતના ઘાટથી નૈઋત્ય કોણમાં છે. આબુ રોડ સ્ટેશનથી લગભગ 12 ગાંવ પર આરાસુરનું નામ ગામ છે. આ ગામમાં અંબાજીનું મંદિર છે. આરાસુર ગામમાં મુખ્ય મંદિર, એની આસપાસના ધર્મશાળાઓ, દુકાનો અને મોટે ભાગે જંગલી પહાડી લોકો, જેને બાવડા કહે છે, તેઓ ઝૂંપડા દેખાય છે. યાત્રાળુઓનું કામકાજ પણ આ બાવડા જ કરે છે. અંબાજીના મંદિરમાં શ્રદ્ધા લોકોમાં વિશેષ જોવા મળી. મૂળ આ મંદિર ઘણા વર્ષો પહેલાં બેઠા ઘાટનું નાનું હતું, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સુધારા સાથે અત્યારે આ મંદિર તેની સર્વોચ્ચ ઊંચાઈને સર કરે તેવું અને ભવ્યથી ભવ્ય મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા બનાવવામાં આવ્યું છે. અત્યારે તો મંદિરની ઉપરનો કળશ અને શિખર સુવર્ણ સોનામાંથી બનાવવામાં આવ્યું છે. મંદિરની આગળ મોટા મંડપ છે અને ગર્ભગૃહમાં માતાજીનો ગોખ છે. ખાસ વાત યાદ રાખવા જેવી છે કે આટલી મોટી સંખ્યામાં અહીં યાત્રાળુ આવે છે, પરંતુ તેમને કદાચ વાતની ખબર હશે કે માતાજીના અસલ સ્થાનકમાં માતાજીની મૂર્તિ નથી તથા ગોખમાં એવી રીતે વસ્ત્ર અલંકાર તથા આભૂષણો ગોઠવવામાં આવે છે કે જેથી કરીને દર્શન કરનારને સવાર, બપોરને સાંજ જાણે કે વાઘ ઉપર માતાજી બેઠા હોય એવા જુદી જુદી જાતના દર્શન થાય. અને વર્ષોથી તેની પાસે ઘીના બે અખંડ દીવા પ્રગટે છે. માતાજીના દર્શન સવારે અંદરનું બારણું ઉઘડતા થાય છે. બેઉ વખતે આરતી વખતે પણ દર્શન થાય. મંદિરમાં અંદરના ખંડને જાળીવાળા પાના પતરા મઢેલા બારણા છે, તો પણ બહાર રાખી આખો દિવસ દર્શન થઈ શકે. મંદિરના આગલા ભાગ ઉપર ધાબુ છે અને તેના ઉપર ત્રણ શિખરો છે. અંબાજીના મંદિરની સામી બાજુએ ચાચરનો ચોક, માતાજીએ ચાચરના ચોકવાળી પણ કહેવામાં આવે છે. આ ચાચરના ચોકમાં હોમ હવન કરાય. યાત્રાળુઓ હવન વખતે પુષ્કળ ઘી હોમે છે.
અંબાજીની બે વિશેષતાઓ ખાસ ધ્યાન ખેંચે છે. તેવી એક છે તે અંબાજીમાં કોઈ પણ કામમાં તેલ વાપરવાનો રિવાજ જ નથી. બાળવામાં તો ઘી જ જોઈએ, તેલ ખવાય તો નહીં જ. તેમજ માથામાં એ ન નખાય, પરંતુ ઘી નાખી શકાય. બીજું એક, આ માતાજીના સ્થાનમાં સ્ત્રીની પવિત્રતા ખાસ જાળવવી જોઈએ. કોઈપણ પુરુષથી કોઈપણ સ્ત્રીની મશ્કરી ના કરી શકાય. અભિચાર તો દૂર રહ્યો, પરંતુ જેટલા દિવસ આ ગામની હદમાં રહો તેટલા દિવસ કોઈથી સંગ ન થાય. સ્ત્રી સંગ કરનાર ઉપર માતાજી ગુસ્સે થાય છે અને એને મોટું નુકસાન થાય છે એવી માન્યતા પ્રચલિત છે. આ શ્રદ્ધાને પરિણામે જ યાત્રાળુઓ આ સ્થાનમાં પવિત્રતાથી રહે છે. અંબાજીમાં વર્ષે 2થી 3 મેળાઓ ભરાય છે અને મેળા વખતે ભવાઈ ભજવવામાં આવે. અંબાજીની માન્યતા નાગર સંસ્કારી કોમમાં ઘણી હોવાથી આ ભવાઈ રિવાજ ચાલુ છે. આરાસુરનું અંબાજીનું મંદિર દંતકથામાં શ્રી કૃષ્ણએ જૂના કાળનું મનાય છે. શ્રી કૃષ્ણ પોતાના બાળમોવાળા બાબરી આ ઠેકાણે ઉતરવા આવ્યા તેવું મનાય છે અને રૂકમણીએ માતાજીની પૂજા કરી તેવું મનાય છે. જો આ દંતકથાઓને છોડીને ઐતિહાસિક પુરાવો તપાસીએ તો મંદિર મહારાણા શ્રી માલદેવનો 1415માં લેખ મળે છે. અંબાજીના મંદિરના અંદરના મંડપ દ્વારમાં એક સન 1601નો લેખ, તેમાં રાવ ભારમલ્લીની રાણીએ માતાને કેટલીક વસ્તુઓ અર્પણ કર્યાના લેખો છે. તે 16મા શતકના છે. એક બીજા 1779ના લેખમાં એક ધર્મશાળા બંધાયાની વિગત પણ જોવા મળે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ દેવી ભગવતીની કથા અનુસાર મહિષાસુરે તપ કરી અગ્નિદેવને પ્રસન્ન કર્યા અને એમને વરદાન આપ્યું કે નરજાતિના નામવાળા શસ્ત્રોથી તેને મારી શકાશે નહીં. આ વરદાનથી તેને દેવોને હરાવી દીધા અને ઇન્દ્રાસન જીત્યું તથા ઋષિઓના આશ્રમોનો નાશ કર્યો. પછી વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનું નક્કી કર્યું. આથી દેવોએ ભગવાન શિવની મદદ માંગી. ભગવાન શિવે મદદ માટે દેવી શક્તિની આરાધના કરવા દેવોને જણાવી. તેઓએ તેમને કરતા આદ્ય શક્તિ પ્રગટ થયા અને તેમને મહિષાસુરનો નાશ કર્યો. તેથી દેવી મહિષાસુર મર્દિની તરીકે ઓળખાયા છે. બીજી એક કથા મુજબ સીતાજીની શોધ કરતા રામ અને લક્ષ્મણ આબુ પર્વતના જંગલની દક્ષિણે આવેલા શૃંગી ઋષિના આશ્રમે આવેલા. ઋષિએ તેમને અંબાજીની આરાધના કરવા કહ્યું. રામ અને લક્ષ્મણ આરાધના કરી. દેવોએ પ્રસન્ન થઈ અજય નામનું એક બાણ આપ્યું, જેનાથી રામે રાવણને નાશ કર્યો. દ્વાપર યુગમાં શ્રીકૃષ્ણની બાબરી ઉતરવાની વિધિ માટે નંદ અને યશોદા ગબ્બર આવ્યા હોવાનું અને 3 દિવસ રોકાઈને ભગવાન શિવ તથા અંબાજીની પૂજા અર્ચના કરી હોવાનું એક કથામાં વર્ણન મળે છે. ભાદરવી પૂનમે અંબાજીના દર્શનનું વિશેષ મહાત્મ્ય.
અંબાજીનું નામ આવે એટલે ભાદરવી પૂનમ અને પગપાળા સંઘ આપોઆપ તેની સાથે જોડાઈ જાય. ભાદરવી પૂનમ શક્તિપીઠની સ્થાપનાનું પર્વ હોય આ દિવસનું માઈ ભક્તોમાં સૌથી વધુ મહત્વ છે. પગપાળા યાત્રા કરી પ્રદેશ અને દેશના લાખો શ્રદ્ધાળુઓ આ દિવસે અંબાજી પહોંચે અને પોતાની ધજા ચલાવે. આ પગપાળા સંઘોની શરૂઆત ક્યારથી થઈ એ અંગે કોઈ ચોક્કસ માહિતી મળતી નથી, પરંતુ એક માન્યતા મુજબ ભાદરવી પૂનમનો આ પદયાત્રાનો ઇતિહાસ 170 વર્ષ પુરાણો છે. ઉત્તર ગુજરાતના પાટણમાં સિહોરીના રાજમાતાના કુંવર ભીમસિંહજીએ 55 વર્ષ થયા હોવા છતાં પણ સંતાનની ખોટ હોવાથી રાજમાતાએ એક દિવસ રામસિંહ રાયકાજી નામના ભુવા પાસે આ બાબતે સલાહ માંગી. ત્યારે તેમને ખબર પડી કે તેમની કુળદેવી અંબાજી છે અને એના આશીર્વાદ થકી તેમને ત્યાં પારણું બંધાશે. ત્યારબાદ ભીમસિંહ બાપુને ત્યાં પુત્ર જન્મ્યો. આમ તેમને ત્યાં પારણું બંધાતા તેઓએ 1.25 વર્ષ અંબાજી ખાતે યજ્ઞ કરવા અને 51 ભૂદેવોને જમાડવા અંબાજી પધારવા કહ્યું. ભુવાજી અને 51 બ્રાહ્મણો 1841ની ભાદરવા સુદ 10ના રોજ એક સંઘ રૂપે અંબાજીના જવા નીકળ્યા. આમ પ્રથમવાર ભીમસિંહજી બાપુના આમંત્રણથી અંબાજી પહોંચેલા બ્રાહ્મણો તેમજ આગામી 5 વર્ષ સુધી પગપાળા અંબાજી જવાની માનતા લઈ પગપાળા સંઘની સ્થાપના કરી. 1841માં થયેલી આ પરંપરાને આજે 175 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. આજે નાના મોટા 1600 જેટલા સંઘો દર વર્ષે મા અંબાજીની પૂજા માટે દર્શનાર્થે ભાદરવી પૂનમના અવસર પર ત્યાં પહોંચે છે. અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ. 170 વર્ષ પહેલાં શરૂ થયેલી એ પરંપરા આજે મહાપરંપરા બની ચૂકી છે. ઊંચા ડુંગરોમાં બિરાજેલમાં અંબાને નોરતાનું આમંત્રણ પાઠવવા ગામે ગામથી અંબાજીના ભક્તો અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ, બોલમાડી અંબે જય જય અંબેના જયઘોષ કરતા અંબાજી મંદિર તરફ પગપાળા ચાલીને આગળ વધે છે. સાથે સાથે માના રથ ખેંચતા, ગરબા ગાતા, છંદ અને માતાજીની સ્તુતિમાં ભાવ વિભોર બની માના ભક્તો ડુંગરોની ઘાટીમાં કષ્ટ વેઠીને પણ આ નારા સાથે પોતાની જુસ્સો બુલંદ બનાવી એમના માના ધામમાં માથું ટેકવા અધીરા બની દોટ મૂકે છે. મા અંબા પ્રત્યે ગજબની શ્રદ્ધા ધરાવતા અનેક સંઘોમાં ભક્ત ઉમંગ અને હોશથી જોડાય છે, જેમાં દેશભરના ખૂણે ખૂણેથી આવતા સંઘોમાં પદયાત્રીઓની સંખ્યા ઉત્તરોત્તર વધતી જાય છે. સંઘોમાં સૌથી લાંબો સંઘ મદ્રાસથી આવે છે. મદ્રાસ, આ સિવાય કચ્છ, ભુજ, રાજકોટ, મુંબઈ, નાગપુરથી પણ ઘણા સંઘો આવે છે. અંબાજી સુધીના માર્ગ પર પદયાત્રાળુઓનું દિવસ રાત અવિરત પ્રયાણ જોવા મળે છે.
અમદાવાદ, વડોદરા, સુરત, આણંદ, નડિયાદ સહિત રાજ્યભરમાંથી કોઈ સંઘ સાથે તો કોઈ ગામના સમૂહ સાથે, કોઈ રથ સાથે તો કોઈ હાથમાં ત્રિશૂલધારી ધજા સાથે અંબાજીના દર્શને જવા નીકળી પડે છે. Himmatnagar Ahmedabad national highway number 8 four lane બની જતા યાત્રાળુઓ રાહતની લાગણી અનુભવી છે. અંબાજી તરફ જતા તમામ માર્ગો ઉપર ઘણખરા શ્રદ્ધાળુઓ માનતા અને બાધા પૂર્ણ થતા પગપાળા નીકળી. અપંગો પણ ટ્રાયસાયકલ પર દર્શને જાય. પદયાત્રા દરમિયાન વરસાદ તેમજ અન્ય આપત્તિઓની વચ્ચે પણ ભક્તોની શ્રદ્ધામાં જરાય ઓટ આવતી નથી. રીમઝીમ વરસાદ અને ધોવાઈ ગયેલા રસ્તાઓ વચ્ચે પણ ભૂખ અને તરસની પરવા કર્યા વિના યુવાનો, વૃદ્ધો, મહિલાઓ અને બાળકો સહિત તમામ વર્ગના લોકો આગળ વધે છે. પદયાત્રીઓ માને કે આખરે ભગવાનની કસોટીમાં પાર પડે તે જ સાચો ભક્ત કહેવાય. મેળાના પ્રારંભથી અંબાજી તરફના માર્ગો પર ઠેર ઠેર સેવા કેન્દ્રો એકદમ ભરચક થઈ જાય છે. ત્યારે જેવી શક્તિ એવી ભક્તિ કરતા પદયાત્રીઓની સેવામાં માર્ગોમાં ઠેર ઠેર સેવા કેન્દ્રો ઉપર અનેક સુવિધાઓ ઊભી કરાય છે. ત્યારે પદયાત્રીઓ માના ધામમાં અનન્ય શ્રદ્ધાથી પહોંચી અધીરા બન્યા હોય ત્યારે હસતા રમતા તો ક્યાંક ગરબે ઘૂમતા તો વળી ફૂલ જેવા વહાલ સોયા બાળકને બાબા ગાડીમાં કે પારણામાં ઝુલાવતા પતિ પત્ની ભાવવિભોર બની માર્ગ ટૂંકો કરતા જોવા મળે છે. ત્યારે તેમની અનન્ય ભક્તિને જોવી પણ એક લાવો છે. માર્ગમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા માઈ ભક્તો પણ શ્રદ્ધા સાથે આગળ વધીને માની રીઝાવવાનો પ્રયાસ કરે છે. ભાદરવી પૂનમના મેળામાં શણગારેલી માંડવીઓ, ધજા પતાકા, રંગબેરંગી ચુંદડીઓ, ટોપીઓ અને ભપકાદાર રંગોળીવાળી પટ્ટીઓ ધારણ કરેલા માઈ ભક્તો પણ આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. અંબાજી તરફ જતા તમામ માર્ગો પર પદયાત્રીઓને તકલીફ ન પડે તે માટે જમવા, મેડિકલ ટ્રીટમેન્ટ તેમજ જીવન ઉપયોગી તમામ વસ્તુઓના અસંખ્ય સેવા કેમ્પો ઊભા કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ હતો મા અંબાના મેળા સાથે જોડાયેલો ઇતિહાસ. ક્યારે શરૂ થઈ હતી મા અંબાને પૂજવાની ભાદરવી પૂનમ પગપાળા સંઘની સ્થાપના અને આજે લાખો માય ભક્તો તે શ્રદ્ધાનું પ્રતીક બની ગયા છે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને વધારેથી વધારે લોકો સાથે શેર કરજો અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય મા અંબે અવશ્ય લખો. ત્યાર સુધી તમારા બધાનો આભાર.